હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વધેલી રોટલી કે ઠંડી રોટલીનો, બચી ગઈ રોટલીનો નવો નાસ્તો. બહુ ટેસ્ટી એવો લાગે છે અને બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે, ઝટપટ બની જશે. કંઈ સમજમાં ન આવે કે શું બનાવવું ત્યારે રોટલી બચી ગઈ હોય ત્યારે તમે જરૂરથી ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે પહેલાં આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. તો એક મિક્સિંગ જારમાં 2થી 3 તીખા મરચાં, આદું અને લસણની 5થી 6 કળી, 1 કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી દેવાના, 3થી 4 બરફનું ક્યુબ ઉમેરી દઈશું, મીઠું અને 1 ટીસ્પૂન જેટલું જીરું, 2 મોટી ચમચી જેટલી નાયલોન સેવ. તમારી પાસે નાયલોન સેવ ના હોય તો ભાવનગરી મોળા ગાંઠિયા આવે એ પણ તમે ઉમેરી શકો છો. અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. બહુ સારો એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે ચટણીમાં. તો તમે જોઈ શકો છો આ રીતે મેં લીંબુ પણ નીચોવી દીધું. હવે ઢાંકીને એકદમ સ્મૂથ એવી ચટણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ ચટણી તમે પીઝા કે બર્ગર કે પછી દાબેલી, વડાપાઉં કે પછી સેન્ડવિચમાં પણ તમે વાપરી શકો છો. તો હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં એક મોટી સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું, એક નાનું કેપ્સિકમ ઝીણું કટ કરીને ઉમેરી દઈશું, એક ટામેટું ઝીણું કટ કરીને આ રીતે ઉમેરી દેવાનું. તો તમારે ટામેટાનું વચ્ચેનો બિયાનો પાર્ટ કાઢવો હોય તો કાઢી શકો છો. સાથે એક નાનું ગાજર આ રીતે ગ્રેટ કરીને એટલે કે છીણીને ઉમેરી દઈશું. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટેટા બોઇલ કરી આ રીતે મેં મેશ કરીને ઉમેરી દીધા. બહુ સારું એવું બાઇન્ડિંગ આવશે. સાથે અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે અહીંયા મરચાંના ઝીણા ટુકડા કટ કરીને પણ ઉમેરી શકો છો. એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર રેગ્યુલર હોય એ ઉમેરવાનું. તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે તમે આદુ મરચાંની પેસ્ટ કે પછી લાલ મરચું ઉમેરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું એટલે બટેટા અને વેજીટેબલ્સ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું. અને હવે લાસ્ટમાં મીઠું ઉમેરવાનું. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું. સાથે 2 ચમચી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમને જરૂર લાગે કે ડ્રાય જેવું લાગે છે તો ફરી પાછો તમે ચણાનો લોટ ઉમેરી શકો છો.
તો હું ફરી પાછું 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી રહી છું. ટોટલ 4 ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને પાણીની આ રીતે છાંટ નાખીને આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. એટલે મસાલા અને વેજીટેબલ્સ ને લોટ બધું એકસાથે મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું સ્ટફિંગ તૈયાર કરી લીધું. હવે એક પેન મૂકીશું, તો એમાં એક ઠંડી રોટલી આપણે મૂકી દઈશું અને ઉપર ગ્રીન ચટણી આ રીતે આખી રોટલી પર આવે એ રીતે પાથરી દેવાની. તો તમે જોઈ શકો છો, બાળકો ખાવાના હોય તો સ્કીપ કરવાનું અને એની જગ્યા પર તમે માયોનીઝ કે કેચઅપ લઈ શકો છો. બહુ સારો એવો ટેસ્ટ આવશે. ગ્રીન ચટણી લગાવી દીધી. હવે આપણે સ્ટફિંગ આ રીતે આખી રોટલી પર આવે એ રીતે આપણે પાથરી દઈશું. તો 3થી 4 ચમચી જેટલું સ્ટફિંગ લેવાનું, તો એકદમ સારો એવો ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો, મેં સ્ટફિંગ આ રીતે પાથરી દીધું અને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું અને ઘી લગાવી દઈશું. તો આ રીતે કિનાર પર ઘી લગાવી દેવાનું, એટલે રોટલીની નીચેની સાઈડમાં આ રીતે ઘી નીચે જશે અને રોટલી એકદમ સારી એવી ક્રિસ્પી બનશે. તો લગભગ ઢાંકીને ફરી પાછું રાખી દેવાનું અને આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની. એકદમ હળવા હાથે સાઈડ ચેન્જ કરવાની અને ફરી પાછું ઘી લગાવી દઈશું. તો તમે ઘીની જગ્યાએ બટર પણ લઈ શકો છો. બહુ સારો એવો ટેસ્ટ ઘીમાં આવશે અને ઢાંકીને ફરી પાછું થવા દઈશું. તો 2-2 મિનિટ માટે રવા દેવાનું. 2 મિનિટ જેવું થઈ ગયું. એકદમ હળવા હાથે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અને ફરી પાછું સ્ટફિંગ ઉપર ઘી લગાવી દઈશું. એટલે બાળકો ખાવાના છે તો ઘીનો જ યુઝ કરવાનો અને આ રીતે લગાવાઈ જાય એટલે ખુલ્લું જ થવા દઈશું. ગેસની flame medium to high side રાખવાનું. 1 મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરતા જવાનું અને તમે જોઈ શકો છો, આ રીતની બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે રોટલીને શેકીશું. તો એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે આખી રોટલી પર માયોનીઝ લગાવી દઈશું. બાળકો માટે બનાવી રહી છું એટલે માયોનીઝ બાળકોને ખૂબ ભાવતું હોય છે. સાથે કેચઅપ પણ લગાવી દઈશું અને પીઝા કટરથી આ રીતે આપણે પીઝા શેપમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રોટલી બચી ગઈ હોય ને સમજમાં ન આવે શું બનાવું, તો બાળકો માટે તમે આ નાસ્તો બનાવીને આપી શકો છો. બાળકોને બહુ જ ભાવશે. 2ની જગ્યા પર 4 ખવાઈ જશે, એટલો ટેસ્ટી એવો નાસ્તો બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. તો આ રેસીપી બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો તમે જોઈ શકો છો અને roti pizza કે રોટલી પુડલા પણ કહેવાય છે. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.